તારી મૂર્તિ રે છે જો નેણું નો શણગાર. નેણું નો શણગાર મારા હૈડા કેરો હાર, તારી મૂર્તિ રે છે જો નેણું નો શણગાર. મોહન તારી મૂર્તિ જોઈને ભૂલી છું તન ભાન. નિરખતા નજરામાં થઈ છું, નિરખતા નજરામાં થઈ છું ગજરામાં ગુલતાન, તારી મૂર્તિ રે છે જો નેણું નો શણગાર. માથે ઝીણી પાઘ મનોહર સુંદર શ્યામ શરીર. માથે ઝીણી પાઘ મનોહર સુંદર શ્યામ શરીર. નથી રહેતી તારું રૂપ નિહાળી, નથી રહેતી તારું રૂપ નિહાળી વ્રજનારીને ધીર, તારી મૂર્તિ રે છે જો નેણું નો શણગાર. બાએ જડાઉ બાંધેલ બાજુ કાજુ નંદ કિશોર. બાએ જડાઉ બાંધેલ બાજુ કાજુ નંદ કિશોર. બ્રહ્માનંદ કહે મોહી છું વેણે, બ્રહ્માનંદ કહે મોહી છું વેણે, નેણે જાજુ જોર, તારી મૂર્તિ રે છે જો નેણું નો શણગાર. તારી મૂર્તિ રે છે જો નેણું નો શણગાર.